સેરમ ઇન્સ્ટિટ્યુટ ઓફ ઇન્ડિયાના નેતૃત્વ હેઠળ જાહેર આરોગ્યની રાષ્ટ્રવ્યાપી પહેલા ભાગરૂપે અમદાવાદમાં કોન્કર એચપીવી અને કેન્સર કોન્ક્લેવ બે હજાર પચીસ અભિયાન શરૂ કરવામાં આવ્યું ભારત હજુ પણ એચપીવી સંબંધિત રોગો ખાસ કરીને સર્વાઇકલ કેન્સરની નોંધપાત્ર સમસ્યાનો સામનો કરી રહ્યું છે જે દેશની સ્ત્રીઓમાં જોવા મળતું બીજા ક્રમનું સૌથી સામાન્ય કેન્સર છે એચપીવી અને કેન્સર વિશેના આઈસીઓ આઈએઆરસી

ઉન્મેશ ઉપાધ્યાય ડોક્ટર વિરલ પટેલ ડોક્ટર અંજના ચૌહાણ અને આઈએમએસ નિષ્ણાંતો જોડાયા હતા આ સત્રનું સંચાલન ડોક્ટર ચેતન ત્રિવેદીએ કર્યું હતું વક્તાઓએ એ વાત પર ભાર મૂક્યો હતો કે એચપીવી ફક્ત સર્વાઈકલ કેન્સર પૂરતું મર્યાદિત નથી પંદર થી પચીસ વર્ષની ઉંમર વચ્ચે એચપીવીના ચેપનો ફેલાવો સૌથી વધુ થાય છે તેથી વહેલી જાગૃતિ લાવવી અને સમયસર નિવારક પગલાં લેવા આવશ્યક છે હવે ઉપલબ્ધ એચપીવી ની સસ્તી રસી વડે એચપીવી સંબંધિત વિવિધ કેન્સરથી દરેક વ્યક્તિ રક્ષણ આપવાનું વધુ સરળ બન્યું છે હું ડોક્ટર ચેતન ત્રિવેદી કન્સલ્ટન્ટ પીડિયાટ્રિશ પીડિયાટ્રિશિયન અને ઇન્ફેક્શિયસ ડિસીઝ કન્સલ્ટન્ટ મણિનગર નેહા ચિલ્ડ્રન હોસ્પિટલ ખાતે પ્રેક્ટિસ કરું છું આજે આજે એચપીવી અવેરનેસ નો પ્રોગ્રામ છે મતલબ એચપીવી એટલે હ્યુમન પેપિલોમા વાયરસ આ વાયરસ શું છે એનાથી શું શું થઈ શકે છે એનાથી બચવા માટે શું કરી અને આ ખરેખર આપણને કેટલો લાભ થઈ શકે છે એના માટેની ચર્ચા કરવા માટે અને અવેરનેસ માટે હવે એચપીવી એટલે હ્યુમન પેપલો વાયરસ આ વાયરસ એવો છે કે જે ઘણા બધા કેન્સર માટે કારણભૂત છે જેવા કે સ્ત્રીઓમાં ગર્ભાશયના મુખનું કેન્સર ઉદાનું કેન્સર અને ઘણા બધા ગળાના કેન્સર નાક ગળાના નેકના કેન્સર આ બધા થઈ શકે છે એમાં મુખ્યત્વે ગર્ભાશયના મુખનું કેન્સર એ સર્વાઇકલ કેન્સર માટે આ બહુ જ વધારે અગત્યનું છે આ ઉપરાંત વજાઈનલ અને વલ્વર કેન્સર પણ આનાથી થતા હોય છે હવે આ એક જે પર્ટિક્યુલર વાયરસ છે એ વાયરસ કેવો છે કે એવું માત્ર ફિમેલને થાય એવું જરૂરી નથી એ મેલ અને ફિમેલ બંનેને થઈ શકે છે એટલે એક વાર ઇન્ફેક્શન લાગે છે ધારો કે મેલને લાગે કે ફિમેલને એ એકબીજાને સેક્સ્યુઅલી ટ્રાન્સમિશન થતું હોય છે એટલે સેક્સ્યુઅલી ટ્રાન્સમિશન ડિસીઝ કહેવાય એટલે એકબીજાના સ્કીન અથવા અંગો જો જયારે કોન્ટેક્ટમાં આવે તેને કારણે આ વાયરસ એકબીજા જોડે સ્પ્રેડ થતો હોય છે આ વાયરસ થાય એટલે જરૂરી નથી કે એનાથી કેન્સર થઈ જાય પરંતુ જો આ વાયરસ થયા પછી લગભગ એકાદ વર્ષમાં આ વાયરસની સામે આપણો બોડી એને પ્રોટેક્શન આપી દેતું હોય છે પરંતુ 5 થી 10% કેસમાં જો આ વાયરસ શરીરમાં 6 મહિનાથી વધારે રહે તો એ કોઈ પણ જાતનું કેન્સર કરી શકે છે એટલે આ વાત થઈ HPV એટલે હ્યુમન પેપિલોમા વાયરસની અને એનાથી થતા કેન્સર માટે હવે આનું પ્રોટેક્શન પ્રિવેન્શન શું તો હ્યુમન પેપર વાયરસની સામે પ્રોટેક્શન માટે એક બહુ જ સરસ રસી જે અવેલેબલ છે અવેલેબલ છે એટલું જ નહીં બહુ ઇફેક્ટિવ છે સેફ છે અને પર્ટિક્યુલરલી આપણી ઇન્ડિયન મેક છે અને આપણે મોદી સાહેબ કીધું છે કે બી એન્ડ ઇન્ડિયન બાય તો એ પ્રમાણે સિદ્ધાંતે જોઈએ તો એક ખૂબ જ કોસ્ટ ઇફેક્ટિવ એવી રસી છે સેફ છે અને માત્ર એના ઉંમર પ્રમાણે નવ વર્ષથી પછીના મેલ કે ફિમેલને છવ્વીસ વર્ષ સુધીમાં બે કે ત્રણ ડોઝ ઝીરો અને છ મહિને અથવા ત્રણ ડોઝ ઝીરો ટુ એન્ડ સિક્સ એવી રીતે આપવાના આવે છે આ વેક્સિન જો સમયસર લઈ લેવામાં આવે તો એચપીવી ઇન્ફેક્શન સામે પર્ટિક્યુલર પ્રોટેક્શન મળે છે અને આ જે વેક્સિન છે એ એચપીવીના ઘણા બધા ટાઈપ્સમાંથી મેઇન જે સોળ અઢાર છ અને અગિયાર આ ટાઈપ સામે પ્રોટેક્શન આપે છે એટલે જો વેક્સિન સમયસર લઈ શકીએ તો આપણે આ પર્ટિક્યુલર ઇન્ફેક્શનથી બચી શકીએ છીએ અને ઇન ટર્ન આપણે બીજું કેન્સર થતું રોકી શકીએ છીએ આમાં અત્યારે એવું છે કે આ ગામડાની મહિલા કે શહેરની મહિલા ગામડાનો પુરુષ કે શહેરનો પુરુષ બધા માટે અવેરનેસ કેમ્પેન છે બધાએ જાણવું જરૂરી છે કોવિડ થયું તો આપણે બધાએ જાણ્યું તો આપણી પાસે સોશિયલ મીડિયા છે આપણી પાસે આટલા બધા મીડિયાસ છે તો છેક સુધી પહોંચવાના છે અવેરનેસ કેમ્પેન છે અને એના માટે જ આપણે ઇવન ગાયનેકોલોજીસ્ટ પીડિયાટ્રિશિયન્સ જે અથવા જે ડોક્ટર સરકારી ડોક્ટર છે આના માટે બધાને એક અવગત કરાવે છે કે આ જાતની વેક્સિન છે અને તમે લો બીજી એક વસ્તુ કે કેન્સરને પ્રોટેક્શન માટે વેક્સિન તો ખરી જ પણ સ્ત્રીઓએ પર્ટિક્યુલરલી ગરબા મુખના કેન્સરના પ્રોટેક્શન માટે પાંત્રીસ વર્ષ અને પિસ્તાળીસ વર્ષે એક સ્ક્રીનિંગ કહેવાય એ આપણે પેપ્સમિયર કરીએ છીએ એ ખાસ ટેસ્ટિંગ કરાવવું જોઈએ કારણ કે સ્ક્રીનિંગ કરીએ તો જો કદાચ ઇન્ફેક્શન લાગી ગયું અને જો પહેલા સ્ટેજમાં કેન્સર હશે જો તમે ટાઈમલી ટ્રીટમેન્ટ કરાવશો તો તેનાથી તમે બચી શકશો તો એટલા માટે વેક્સિનેશન છે પ્રોપર સ્ક્રીનિંગ કરવાનું છે અને ત્રીજો મુદ્દો કે બાળકોમાં એટલે પર્ટિક્યુલર નવ વર્ષથી મેલ અથવા ફિમેલ બંનેને આ રસી આપવાની હોય છે ઘણી વખત આપણે એવું કે ગર્ભાશયનું મુખ્ય કેન્સર એટલે માત્ર આપણે છોકરીઓ જ આપવાની ના આ છોકરાઓને પણ ઘણા બધા કેન્સર છોકરાઓના પણ આનાથી પ્રોટેક્ટ થઈ શકે હલો હું ડૉક્ટર વિરાલ પટેલ છું અને હું ગાયનેક ઓન્કોલોજીસ્ટ અને રોબોટિક સર્જન છું એટલે ગાયનેક કેન્સરનો નિષ્ણાત બેઝિકલી આ એક બહુ સારી ઇવેન્ટ થઈ રહી છે જે સર્વાઇકલ કેન્સર એટલે કે ગર્ભાશયના મુખના પ્રિવેન્શન માટે છે અને જેમ આપણને ખબર છે કે દર સાત મિનિટે કે આઠ મિનિટે એક ઇન્ડિયા ઇન્ડિયામાં મૃત્યુ થાય છે ખાલી ને ખાલી આ ગર્ભાશયના ભૂખના કેન્સરથી જે સેકન્ડ મોસ્ટ કોમન કેન્સર છે ઇન્ડિયામાં અને એના માટે ડેફિનેટલી મીડિયા અને બીજા પબ્લિક અવેરનેસ પ્રોગ્રામ ને બધું બહુ થતું હોય છે અને એમાં મીડિયાનો ખાસો સહકાર બી હોય છે અને જેના લીધે અત્યારે ડેફિનેટલી આઈ થિંક પાંચ વર્ષ પહેલા કરતાં અત્યારે બહુ જ સારી અવેરનેસ છે ઇવન ગામડામાં બી ખાસા બધા કેમ્ફ થઈ રહ્યા છે આપણા હેલ્થ મિનિસ્ટર કે એમએલએ બી આ બધા કેમ્પ સર્વાઇકલ પ્રિવેન્શન માટે વેક્સિનેશન ડ્રાઈવ ને બધું કરી રહ્યા છે સો ડેફિનેટલી આ બધું જ હેલ્પ કરશે અને નજીકના ભવિષ્યમાં ગવર્મેન્ટ બી અને નેશનલ ઇમ્યુનાઇઝેશન પ્રોગ્રામમાં લાવી રહી છે એચપી વેક્સિનને સો ડેફિનેટલી આપણે કેન્સરને પ્રિવેન્ટ બી કરી શકશું બીટ બી કરી શકશું જેડીસી સિનિયર સાથી સંજીવ રાજપૂત સાથી દિવંકા અમદાવાદ